સમાચારમાં આગળ વાત કરીએ થાનગઢની, તો થાનગઢ કોલસાની ખનીજ ચોરીને પ્રોત્સાહિત કરતા માઇનિંગ લીઝની માપણી તપાસ કરવામાં આવી છે. આશરે વીસ લીઝ ધારકો પાસ પરમિટનો વેપલો કરી ગેરકાયદેસર ખનનને વેચવાનો આરોપ આવી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ મૂળી સાયલા વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં ખનીજ કાર્બોસેલ કોલસો મળી આવેલ છે, જેની સરકાર દ્વારા ફાળવવામાં આવેલ માઇનિંગ લીઝ ધારકો આશરે વીસથી પચીસ ફક્ત છે અને છેલ્લા પંદર વર્ષથી નવી એક પણ લીઝ ફાળવણી કરવામાં આવી નથી. ત્યારે આશ્ચર્યજનક અને જાદુઈ લીઝો છેલ્લા પચીસ વર્ષથી ધમધમે છે અને એમાંથી અખૂટ કાર્બોસેલ ખનીજ મળી આવે છે તેમ પાસ પરમિટ ઇસ્યુ થતા રહે છે, જે ગેરકાયદેસર ચાલતી કોલસાની આશરે પંદરસો ખાણો ધમધમી રહી છે, તેને પાસ પરમિટ આ લીઝ ધારકો વેચી રહ્યા છે. તે બાબતે આજ દિન સુધી ખાણ ખનીજ વિભાગ દ્વારા શા માટે કોઈ તપાસ કરવામાં આવી નથી તે એક મોટો સવાલ છે.